સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં વ્યાજખોર શાહરૂખ અને સરફરાજ કાપડિયાના ત્રાસથી કંટાળી જે લાલગેટ પોલીસ મથકે પહોંચેલા અકરમે ન્યાય ન મળતા આખરે વ્યાજખોર ભાઈઓ શાહરૂખ અને સરફરાજ કાપડિયા અને તેમની ટોળકીના ત્રાસથી કંટાળી અકરમે ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કરતા પરિવારજનો તેને લઈ હોસ્પિટલ દોડી ગયા હતા. જ્યાં અકરમની પત્નીએ G24 news channel સાથે વાત કરતા કહ્યું હતું કે અકરમને કાંઈ થશે તો પોતે બાળકોને ઝેર આપી પોતે પણ ઝેરી દવા આપી આપઘાત કરી લેશે. ત્યારે હવે લાલગેટ પોલીસ આ પરિવારને વ્યાજખોર ભાઈઓ શાહરૂખ કાપડિયા અને સરફરાજ કાપડિયા તેમની ટોળકીથી મુક્તિ અપાવે તેવી ખાસ તાતી જરૂર છે. મિત્રો, 2 દિવસ પહેલાં surat police કમિશનરને જેને અરજી આપી હતી અને કહ્યું હતું કે હું કંટાળી ગયો છું વ્યાજખોરોથી અને હું આપઘાત કરી લઈશ. આજે આપઘાતની તેને કોશિશ કરી છે અકરમ શેખે. અત્યારે લોકાત હોસ્પિટલમાં લાવવામાં આવે છે ગંભીર હાલતમાં. આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
અકરમ.
અકરમ.
હા.
હા, શું પીધું તમે? આજે કોશિશ કરી છે તમે?
ના, શબ્બીર કરીને વ્યક્તિ છે, અશફાક કરીને વ્યક્તિ છે, એ લોકો ફરે છે બહાર, એ મને મારવાની ધમકી આપે છે. શબ્બીર, મુદસ્સર, અશફાક મને મારવાની ધમકી આપે છે કે તું કશે બી દેખાશે, તારું મર્ડર કરી નાખા અમે.
હમ હમ
હવે મારાથી નહીં જીવાશે. હવે હું મારાથી આગળ મારા કંઈ બી થાય તો મારી છોકરી, મારા બચ્ચાઓને, મારી બહેનીને તમે ઇન્સાફ અપાવજો સાહેબ ખાલી, બસ બીજું કંઈ નહીં જોઈએ મારે હવે.
એટલે તમે આત્મહત્યાની કોશિશ કરી છે. શું પીધું છે?
મેં ઝેર પીધું સાહેબ, મેં ઝેર પીધું મેં.
આના માટે જવાબદાર કોને આપ કરો છો?
મુદસ્સર, શબ્બીર, અશફાક ને શાહરૂખ, ચાર જણાને.
મિત્રો, જે લોકાત હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે એ હોસ્પિટલના ડૉક્ટરને આપણે મળીએ કે તેમની હાલત કેવી છે. જી નમસ્કાર, આપકા નામ?
डॉक्टर अरशद।
हाँ, अभी जो ये केस आया है अकरम करके, उसने जो सुसाइड की कोशिश की है, हाँ, कैसा लगता है उसकी तबीयत का?
हम्म। हाँ, अभी तो देखते हैं, अभी तो आया है पेशेंट को, अभी जो अपना जितना ही प्राइमरी ट्रीटमेंट है वो अपने ने दे दिया है।
हाँ,
अभी दाखिल करेंगे, आईसीयू में रखेंगे, देखते हैं। 24 आवर, हाँ 24 आवर तो रखना पड़ेगा अपने को, देखना पड़ेगा ऑब्जर्वेशन में।
आईसीयू में रखना पड़ेगा। पुलिस को आपने,
पुलिस का वो सारा प्रोसीजर चालू है, अभी पुलिस को भी इन्फॉर्म करना है अपने को।
अच्छा, यानी अभी कह नहीं सकते हैं तबीयत के?
अभी तो देखते हैं, अभी 24 घंटा तो अपने को देखना पड़ेगा, ऑब्जर्वेशन करना पड़ेगा, कैसा है क्या है, है ना, वो सारी चीज़ें हैं। प्राइमरी जो ट्रीटमेंट है वो अपने ने दे दिया है।
ઓકે. મિત્રો, હમણાં જ વાત કરી હતા લોકાત હોસ્પિટલના ડૉક્ટર, તેમને કહ્યું છે કે હમણાં જ કેસ આવ્યો છે એટલે એમને આઈસીયુમાં રાખવો પડશે અને 24 કલાક પછી જ ખબર પડશે કે તેની હાલત કેવી છે. ત્યારે એમના વાઈફ અત્યારે આપણે સાથે છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપકા નામ?
नमस्कार, यास्मीन।
हाँ, यस्मिन की क्या कहना चाहेंगे, क्या पिया है उसने?
उन्होंने है ना तो फिनाइल पी गए बोतल उठा के ना, क्योंकि अभी 2 दिन पहले हम लोग ने उधर इंटरव्यू दिया था जो यूट्यूब पर भी आया था मुदस्सर शब्बीर और शाहरुख और उसके साथ उसका आदमी अशफाक, जिस पे अभी तक वो हाजिर अभी तक भी नहीं हुए और इनकी जान को बहुत जोखिम था। उन्होंने हम लोग को बचाने के लिए उन्होंने ये कदम उठाया है। अगर उनको कुछ हो गया ना तो मैं मेरे पैसे सबसे पहले मेरे बच्चों को जहर पिलाऊंगी, बाद में मैं भी पी जाऊंगी, क्योंकि उनके अलावा हमारे पास और कोई नहीं है।
પોલીસ ક્યાં કર રહી હૈ? લાલગેટ પોલીસ
अभी तक हमारे को कुछ फ़ोन नहीं आया उधर से, क्या है क्या नहीं, अभी तक कुछ रिप्लाई आया नहीं हमारे पास।
કિતને બજે એ સબ હુઆ?
ये अभी इन्होंने आधे घंटे पहले ये सब किया है और ऐसे ही हमने एम्बुलेंस बुला के ना हम दौड़ते इधर आए हैं।
હોસ્પિટલ में। મિત્રો, આ હતા અકરમ શેખના પત્ની અને તેઓ એમના વાઈફ છે અને તેઓ કહી રહ્યા છે કે જો હવે એને કાંઈ પણ થશે તો હું સૌપ્રથમ મારા બાળકોને દવા પીવડાવી દે અને પોતે પીશે. મેં આગળ પણ તમને પહેલાં જણાવ્યું હતું કે પોલીસ કમિશનર કચેરીમાં 2 દિવસ પહેલાં તેમને આવેદનપત્ર આપ્યું હતું અને જે નામ આપ્યા છે વ્યાજખોરોના તેમના વિરુદ્ધ લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર અરજી પણ કરવામાં આવી છે, પરંતુ પોલીસ કંઈ જ નથી કરતી, જેને કારણે આવું પગલું તેને ભર્યું છે. હવે તો આવનારો સમય જ બતાવશે કે શું થશે. રિટર્ન ફર્નિચર માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે લોખાસ હોસ્પિટલ, surat.